ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવત 1916નો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં શીળપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મધજરતે સાદે ગાતી હતી. કિયાબાઈના કૂવા કરે કીચુડિયા રે, કિયાબાઈની વાડિયું લેરે જાય, આંબો મોર્યો ને આંબે ફળ ઘણા રે. રામનવમીનો રૂડો દિવસ છે. રેડી સીમમાં માનવીની બોલાશ નથી. ખેડૂતોએ અગતો પાળીને ધોરીને પોરો દીધો છે અને પોતે સૌ ઉપવાસ રહીને ગામના ઠાકરદ્વારમાં રાજજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછોવાળો ઘોડેસવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાગમાં ફૂલમાળ ઘોડી રમાડતો ચાલ્યો જાય છે. ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જામલી ડોકની ભાત્ય પાડતા ચણે છે. વરતેજના આંબાવાડિયાની શાખો ચાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું સોને મઢ્યું સવાર, આવા ગહેકતા આંબેરણ, ઊંચા ઘાટા ચાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીના ટહુકાર. પણ ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડેસવારનું મન નથી. હાંકે રાખો ભાઈ, હાંકો જટ બાપા, જોજો હં, ક્યાંક રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા. તેના હાંકનારને રજપૂત આમ ટોકતો આવે છે. ગાડા કડકડતા ભર્યા છે. એક ગાડું મૂળું પરમાર નામનો રજપૂત હાંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે 25-30 ઉતારું ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા જાય છે. સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ્ય વધારી. પલકવારમાં તો આંબી પણ ગયો. આગેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને ઓલ્યા રહ્યા એ તો દડવાના ચાંપસી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો, ઓહો હો હો, આ તો આપણા રવાભાઈ, આ તો બાપુ, આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ ગોરધન શેઠ, ચાંપસી શેઠ, જય સ્વામિનારાયણ. રવાભાઈએ જવાબ વાળ્યો, આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો હતો.
ઠીક થયું ઠીક, બે ત્રણ શેઠિયા બોલ્યા. અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા હતા, ત્યાંથી આજ ઘેર જઈએ છીએ. સાથે 5-7 હજારનું જોખમ છે હોં. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાત થયો. હા ભલે, જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હવે હોશિયારી રાખવી પડશે. એમ કહીને રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈ પાછળ ચાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળિયા આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, કાં ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા, આ સરહદનો અમારો જુમ્બો છે. કોઈ વટેમાર્ગુ સાથે જળ જોખમ હોય તો અમે તેમની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને શંકા તો રહી ગઈ. એણે કહ્યું, તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ હું રજપૂત ગરાસિયો છું અને સાથે છું, માટે તમ તમારે ખુશીથી પાછા વળો. પણ વાણિયાઓ બોલ્યા, એક કરતાં બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલે ને એ સાથે આવે. રવાભાઈએ વધુ આગ્રહ ન કર્યો અને સૌ રસાલાએ આગળ ચાલવા માંડ્યું. રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પચ્છે ગામના દેવાણી ભાયાત વડોદના ભાગીદાર હતા. સૌ ભાવનગરથી આવતા કાળિયા આંબા આગળ સાથે થયા હતા. રોંઢો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોગઠ અને ડભાડિયા ગામ વચ્ચે કાળીસર નદી ઉતરીને સૌ સામે કાંઠે ચડ્યા. તે જ સમયે રવાભાઈની ચકોર અને વહેમીલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા. પ્રથમથી જ આ રજપૂત ચારે તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો. એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડીઅવળી નજર ફેરવી, ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા. એક તો પ્રથમથી જ સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એને વહેમ તો હતો જ, અને તેમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ ગઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ જુંબેદાર નથી, પણ આ વાણિયાઓ ઉપર હેરો છે. ધીંગાણું કરવાનો વખત આવી પહોંચ્યો છે એમ ધારીને પોતાની ભેટ કસી, તરવારની કોંટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા. આડે માર્ગથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારેય જણાએ જેવા ગાડા ઢુકડા આવ્યા તેવા જ રસ્તા વચ્ચે ઊભા રહી પડકારો કરીને ગાડા ઊભા રખાવ્યા અને કહ્યું, અમને આમાં અફીણ હોવાનો શક છે, માટે આ ગાડાઓને જડતી લેવા દ્યો.
ગાડા અટક્યા એટલે રવાભાઈ તો ચેતી ગયા. પોતે ઘોડી ઉપરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ આવ્યા અને જડતીને બહાને ગાડા અટકાવ્યાનું જાણી આગળ ઊભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું, ભાઈઓ, આગળના ગામે દરબારની પટેલની રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો, પરંતુ આમ વગડામાં અંતરિયાળ જડતી ન હોય, માટે કોરે ખસો અને ગાડા હાલવા દ્યો. આટલું કહેતા કહેતા જુબેદાર તરીકે ચાલતા બે માણસો માયલો એક બોલ્યો, દરબાર, તમારા કાટના ગાડાની જડતી નથી લેવી, માટે તમે તમારા ગાડા હાંકીને હાલતા થાઓ અને આ બીજા ગાડાઓની જડતી તો લેવી જ પડશે. રવાભાઈ આ પ્રપંચ પામી ગયા. સાથે ચાલતા બંને આદમી જુમેદાર નહીં, પરંતુ આ લૂંટારૂ ટોળીઓમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા, ભાઈઓ, આ બધાય ગાડા મારા છે, કાટના ગાડા કોઈ નોખા નથી. તમારી મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભા દેવાજીનું નામ તમે જાણો છો ને, તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ પડે. મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે, એટલે મારે તો અહીં ખપી ગયે જ છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ, જાળવો અને અમને જવા દો. આજે રામનવમી છે, મારા મોંમાં નકોરડો ઉપવાસ છે, નાહક મારા જીવને કલેશ થશે, માટે કોરે ખસે જાઓ. લૂંટારાઓએ એકબીજાની સામે જોયું. પોતાની સિંધી ભાષામાં એવું કંઈક બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે. એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો, પણ સમય સૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ જોઈને બોલ્યા, ભાઈઓ, હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે. તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે. એટલું બોલીને રવાભાઈએ તરવાર ખેંચી. વાણિયા તો સૌ બીકથી દૂર ખસી ગયા. સાથેના રજપૂતોમાંથી રજપૂતાઈની રજ ઉડી ગઈ, પણ જગો કોળી હાથમાં મોટું આડું લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછળ આવી ઊભો. આ બધું એક પળમાં બની ગયું. ધોકાનો ઘા ખાલી જવાથી લૂંટારાઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનોમાંથી એકે જોરથી રવાભાઈ ઉપર તરવારનો ઘા કર્યો. રવાભાઈ જરા પાછળ હઠી ઘા ચૂકવવા ગયા ત્યાં તો હાથના જમણા કાંડા ઉપર બીજો સખત ઘા પડ્યો. એક તો પોતાને નકોરડો ઉપવાસ હતો, તેમાં પાછા હટતા ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર ઉપર દુશ્મને તરત જ લાગ જોઈ બીજો ઘા કર્યો, પરંતુ ઘણી જ ચપળતાથી એ ઘા ચૂકાવી પડતા પડતા રવાભાઈએ જોરથી તરવારનો લેખણવટ ઘા કરીને એકને જમીનદોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા.
એટલામાં બીજા દુશ્મને માથા ઉપર તરવારનો ઘા કર્યો. તે પોતાના માથામાં વાગ્યો, પરંતુ તરવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો. આમ એક ઠાર થયો અને એક સખત જોખમાયો, એટલે બાકીના દુશ્મનો ના હિંમત થઈ ગયા અને બંને લાશો ઉપાડી જીવ લઈ નાઠા. અહીં કદાચ પ્રશ્ન થાય કે ચોર લૂંટારાઓ લાશો લઈ કેમ ભાગ્યા હશે? તો ચોર લૂંટારાઓને પોતે કોણ હતા તે ઓળખાઈ ન જાય એટલા માટે પોતાના મરનાર સાથીઓના મુર્દા ઉપાડીને જ ભાગવું પડે, માટે જ તેઓ પોતાના વધુ માણસો મરવા ન દેતા ભાગી નીકળે છે. રવાભાઈની પીઠના કેટલાક ઘા તો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા, તોય વાંસામાં તથા હાથે એમ 2-3 ઘા અને માથામાં એક સખત ઘા લાગેલા જ. છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલ્લી તરવારે દુશ્મનોની પાછળ દોડ્યો. ત્યાં તો વાણિયાઓ વગેરે દોડીને દરબારને પકડી લીધા. કેટલી વારે માંડ માંડ શૂરવીરતાનો ઉભરો શાંત થયો, ત્યારે જ માથાના ઘા વાગ્યાની ખબર રવાભાઈને પડી. રવાભાઈ સ્વામિનારાયણના પાક્કા ભક્ત હતા. પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ, એટલે તરત જ સૌને કહી દીધેલું કે મારા પ્રાણ જાય તો ભલે, પણ મને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેશો નહીં. બધા ઘા ઠર્યા એટલે રવાભાઈ બેશુદ્ધ થવા લાગ્યા. એક ગાડું ખાલી કરાવી રવાભાઈને ગાડામાં લઈ સૌ ધીમે ધીમે ઘર તરફ રવાના થયા. મોડી રાત્રે સૌ વડોદ આવી પહોંચ્યા. રવાભાઈની માતાને દીકરો ગવાયાની ખબર પડી. માતાએ મોઢામાંથી દુઃખનો એક ચુંકારો ન કાઢ્યો, પણ એણે તો એટલું જ કહ્યું, મારા દીકરાનું ગમે તે થાય, પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવોબા જીવતો છે એમ જ હું સમજુ છું, અને મારી તો આજ રામનોમ સુધરી. આ સુરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહજીને મળી ગયા. તેમણે ખાસ વડોદ કહેરાવ્યું કે રવાભાઈ સાજા થાય ને માથે પાણી નાખો ત્યારે અમને ખબર આપજો. 2 માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું. ત્યારે મહારાજાએ સોનાની મૂઠની તરવાર તથા સોનેરી સેલું ભેટ મોકલ્યા. ભારે શાબાશી આપી, શૂરવીરતાની કદર કરી. આ પછી કેટલેક વર્ષે ભાલ પ્રદેશના એક ગામમાં ચોરે દાયરો મળ્યો હતો. નવાબ ખાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો. જમાદાર દાયરાઓમાં બેસવાવાળા એટલે અફીણના બંધાણી હતા. ચોરે કંસુબો નીકળ્યો. જમાદારે કંસુબો લેતા પહેલાં આંગળાથી છાંટા નાખી, રંગ છે રવાભાઈ રજપૂતને એમ રંગ આપી કંસુબો લીધો. સૌ દાયરાને કૌતુક થયું. સૌએ પૂછ્યું, આ રવાભાઈ કોણ?
જમાદારે અગાઉ જણાવ્યા મુજબના ધીંગાણાની વાત કરી. ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો. રાજ્યનું ભરણું ભરવા ભાવનગર ગયો હતો. ત્યાં કેટલાક વાણિયાઓ 5-7 હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી. અમે 6 જણાની ટોળીએ તેમનું હેરું લીધું. 2 જણા વાણિયા સાથે જુબેદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા. કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું. એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રજપૂત તો એક રવોભાઈ. ત્યારથી હું રવાભાઈ રજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીવું છું અને અલ્લાહ પાસે મારા ગુનાહની તોબા પુકારું છું. આ વાત બન્યાને આજે 2025માં લગભગ 165 વર્ષ થઈ ગયા છે. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.